નલિયા કોઠારા રેલવે ટ્રેકનું કામ પૂર્ણતા લોકોમાં ખુશીની લહેર જોવા મળી. અબડાસાવાસીઓને હવે સ્થાનિકેથી રેલવેની સુવિધા ઉપલબ્ધ થશે એ દિવસો દૂર નથી. કોઠારાથી નલિયાના ચૌદ અતિવાસ્તવવાદીઓ બાકી ટ્રેકનું કામ ઝડપભેર આગળ ધપી રહ્યું છે અને આઠેક દિવસમાં આ કામ પૂર્ણ થાય તેવા સાનુકૂળ સંકેત મળી રહ્યા છે. નલિયાથી મુંબઈ રેલવેમાં જવા માટે અત્યાર સુધી સો કિલોમીટર ભુજ સુધી ધક્કો ખાવો પડતો હતો. એ સમય દૂર નથી કે નલિયાથી મુંબઈ જવા માટે સીધી ટ્રેન મળે. ત્રીસ વર્ષ અગાઉ નલિયાને રેલવે સગવડ મળી હતી, પણ થોડા જ વર્ષમાં સગવડ છીનવાઈ ગઈ હતી. રેલવે સ્ટેશન પણ વેરાન બની ગયા હતા. હવે ફરી અબડાસાને આ જ રેલવે મથકમાં કામનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. શરૂઆતમાં ભુજથી દેશલપર અને ત્યારબાદ દેશલપરથી સણોસરા સુધી બ્રોડગેજના પાટા પણ તૈયાર થઈ ગયા અને ટેસ્ટિંગ માટે એન્જિન દોડ્યું. ત્યારબાદ કોઠારા સુધી કામ પૂર્ણ થઈ જતાં એન્જિન દોડ્યું. હવે કોઠારાથી નલિયા ચૌદ કિલોમીટરના અંતરનું કામ ઝડપથી ચાલી રહ્યું છે. કોઠારાથી નલિયા વચ્ચે એન્જિનનું ટેસ્ટિંગ આજ અઠવાડિયામાં થશે એવું રેલવેના મોહિત સોનીએ જણાવ્યું હતું. તો નલિયા માટે ક્વાર્ટરનું કામ શરૂ થઈ ગયું છે. તો મોથાળા, કોઠારા, સણોસરા સહિતના રેલવે પ્લેટફોર્મ નજીકમાં જ ક્વાર્ટર બનાવવાનું કામ ચાલુ થશે. આ કામ પૂર્ણ થયા પછી અને જ્યારે ટ્રેન દોડશે ત્યારે સ્થાનિક લોકો માટે રોજગારીની તક મળી રહેશે. નલિયા વેપારી એસોસિએશનના પ્રમુખ હકુમતસિંહ જાડેજાએ કહ્યું કે નલિયાથી ડાયરેક્ટ મુંબઈ માટે અબડાસાને સયાજીનગરીને નલિયા સુધી લંબાવાય તો ભુજથી અમદાવાદ ઇન્ટરસિટી જે ટ્રેન બંધ કરવામાં આવી છે એ પણ ચાલુ કરવામાં આવે અને નલિયા સાથે જોડવામાં આવે એવી નલિયા વેપારીઓની માગણી છે. તો નલિયાના વેપારી અગ્રણી અતુલભાઈ સોની કહે છે કે બંને ટ્રેનમાંથી કોઈ પણ મળે તો અહીંના અબડાસાના મુંબઈ જવાવાળાને સગવડ મળી રહેશે. કોઠારાના વિનોદ દરજી કહે છે કે સયાજીનગરી સાથે જોડવામાં આવે તો મુંબઈ ખરીદી કરવા માટે જતા વેપારીઓ ત્યાં સમયસર પહોંચી જાય અને સમયસર પાછા આવી શકે. જલ્દીથી અબડાસાને ઘણા લાંબા સમય બાદ આ સેવા મળશે એના માટે અબડાસાવાસીઓમાં એક આનંદ જોવા મળી રહ્યો છે. બાવીસ કેસરી ભારત ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન ઓલ બટન દબાવો અને સારી સારી કોમેન્ટ લખો.